પચાસ વર્ષની ઉંમરે પણ આપણી ત્વચા ત્રીસ વર્ષના યુવાનો જેવી દેખાઈ શકે છે. આ માટે આપણે યંગ એજમાં જ કેટલીક એવી સ્વાદિષ્ટ વસ્તુઓ ખાવા પીવાની શરૂ કરવી જોઈએ જે એન્ટી એજિંગ ગુણોથી ભરપૂર હોય. યુવાન દેખાવું અને ઉર્જાના સ્તરે યુવાન હોવું એ બે અલગ અલગ બાબતો છે. એવું જરૂરી નથી કે તમે પચાસ વર્ષ વટાવી ગયા હોવ તો તમે વૃદ્ધ દેખાવા લાગો. આપ હંમેશા ઉર્જાવાન અને યંગ દેખાઈ શકો છો. એટલે કે પચાસ વર્ષની ઉંમરે પણ તમે પાંત્રીસ વર્ષની ઉંમર જેટલી ત્વચા અને ક્રાંતિમય બનાવી શકો છો. આ માટે તમારે તમારા આહાર પર વિશેષ ધ્યાન આપવું પડશે. અહીં અમે તમને એવા ઉપાય જણાવી રહ્યા છીએ જે કરવાથી પચાસ વર્ષની ઉંમરમાં પણ વૃદ્ધાવસ્થા તમને સ્પર્શે નહીં. આજકાલ દરેક વ્યક્તિ પોતાની જાતને ફિટ અને યુવાન રાખવા માંગે છે, પરંતુ તંદુરસ્ત સ્વાસ્થ્ય જાળવવા અને લાંબા સમય સુધી ત્વચા પર ગ્લો જાળવવા માટે તમારા આહારમાં ફેરફાર કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. દરેક વ્યક્તિ તેની વધતી જતી ઉંમર છુપાવવા માગે છે, એટલે જ વૃદ્ધ થયા પછી પણ તે તેના સફેદ વાળને રંગીને અથવા કલર કરીને કાળા રાખે છે. પરંતુ જો ઉંમરની અસર તમારી ત્વચા પર આવે છે તો પછી તમે તેને કેવી રીતે છુપાવશો? આજની જીવનશૈલીને કારણે ચહેરો પાંત્રીસ વર્ષની ઉંમર પછી જ ઝાંખા થવા લાગે છે. થોડી બેદરકારીને કારણે કરચલીઓ આવવામાં લાંબો સમય લાગતો નથી. ઉત્પાદનોની મદદથી તમે આ વસ્તુઓ થોડા સમય માટે અસ્થાયી રૂપે સંભાળી શકો છો, પરંતુ લાંબા સમય સુધી નહીં. જો તમે તમારી જાતને લાંબા સમય સુધી યુવાન રાખવા માંગતા હોવ તો તમારે તમારા આહારમાં સુધારો કરવો પડશે, કારણ કે એક સારો આહાર માત્ર તમારા શરીરને ફિટ નથી કરતો, પરંતુ તેની ચમક તમારી ત્વચા પર પણ સ્પષ્ટ દેખાય છે. અહીં મિત્રો જાણીશું એવી કેટલીક વસ્તુઓ વિશે જે તમને લાંબા સમય સુધી યુવાન રાખવામાં અસરકારક સાબિત થઈ શકે છે. મિત્રો, સો વર્ષનું જીવન જીવવા માટે આ બાબતો હંમેશા યાદ રાખજો. આ ઉપાયોને આપણા આયુર્વેદ શાસ્ત્રોમાંથી લેવામાં આવ્યા છે, તેથી આ બાબતોમાંથી કોઈ પણ બાબત સાંભળવાનું બિલકુલ પણ ચૂકતા નહીં. આગળ વાત કરીએ તે પહેલાં તમને એક નાનકડી વિનંતી છે. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને અમારા વિડીયો સૌપ્રથમ તમને મળતા રહે તથા વિડીયોને લાઇક અને શેર કરી દેજો. મિત્રો, તમારી જાતને લાંબા સમય સુધી યુવાન રાખવા માટે ત્વચાની સાથે સાથે સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. આ માટે આહારમાં સુધારો કરવાની સાથે દરરોજ કસરત અને પ્રાણાયામ કરો. આ તમારા શરીરને સક્રિય રાખે છે. આ સિવાય ભારે ખોરાક, જંક ફૂડ અથવા ફાસ્ટ ફૂડ, ખાડીયુક્ત પીણા વગેરે ખાવાનું ટાળો. એક એક શ્વાસે ક્યારેય પાણી ન પીવું જોઈએ, કારણ કે તેનાથી છાતીમાં દુખાવો થઈ શકે છે.
નંબર બે, વધુ પડતા ભાત ખાવાથી ડાયાબિટીસ થઈ શકે છે. નંબર ત્રણ, સવારે ભીના ચણા ખાવાથી વજન ઝડપથી વધે છે અને સ્નાયુઓ પણ મજબૂત થાય છે. નંબર ચાર, કોઈપણ ખાટી વસ્તુ ખાધા પછી પાણી પીવાથી પેટમાં સોજો આવી શકે છે. નંબર પાંચ, દહીં ઉપરનું પાણી લીવરને સાફ કરે છે. દિવસમાં એક ગ્લાસ આ જરૂરથી પીવો. નંબર છ, વાળની લંબાઈ વધારવા માટે નાળિયેરના તેલમાં આમળાનો પાવડર ભેળવીને વાળમાં માલિશ કરવાથી વાળની લંબાઈ ઝડપથી વધે છે. નંબર સાત, આખા દિવસ દરમિયાન કોઈ પણ રીતે એક ચમચી તજનું સેવન કરવાથી તમે સ્વસ્થ રહેશો. નંબર આઠ, જે રોજ સવારે એક ટામેટું ખાય છે તેના વાળ ક્યારેય સફેદ થતા નથી. નંબર નવ, માથાનો દુખાવો થાય ત્યારે દ્રાક્ષના જ્યુસનો બને તેટલો વધુ ઉપયોગ કરો, દુખાવો ઓછો થશે. નંબર દસ, જામફળના સેવનથી ડિપ્રેશન અને ચિંતા ઓછી થાય છે. નંબર અગિયાર, તમને કોઈ બીમારી હોય તો મસૂરની દાળ ખાવી જોઈએ. નંબર બાર, જે વધારે ચાલે છે તેને ક્યારેય હૃદયની બીમારી થતી નથી. નંબર તેર, દાંત વડે નખ ચાવવાથી તમારી નજર નબળી પડે છે. નંબર ચૌદ, વધુ ફાસ્ટફૂડ ખાવાથી એટલે કે બહારનું વધુ ખાવાથી નાની ઉંમરમાં ડાયાબિટીસનું જોખમ વધી જાય છે. નંબર પંદર, ફેટી લીવરના દર્દીઓએ ભોજનમાં દૂધ ન પીવું જોઈએ. નંબર સોળ, દરરોજ થોડો સમય નખ ઘસવાથી રક્ત પરિભ્રમણ સુધરે છે અને વાળ ખરતા પણ બંધ થઈ જાય છે. નંબર સત્તર, જો તમને વધારે થાક લાગતો હોય તો થોડો ગોળ ખાઈ લેજો, તેનાથી તમારી અંદર ઉર્જા આવી જાય છે. નંબર અઢાર, જે વ્યક્તિ વધુ પડતું સ્નાન કરે છે તેને વાળ ખરવાની સમસ્યાનો સામનો કરવો પડે છે. કેરી ખાધા પછી લીલા મરચાંનું સેવન ક્યારેય ન કરવું જોઈએ. નંબર ઓગણીસ, તમારે તમારું વજન વધારવું હોય તો બાફેલા પાંચ બટેકા રોજ ખાવા જોઈએ. નંબર વીસ, રાત્રે અંધારામાં સૂવાથી ડિપ્રેશનનું જોખમ ઓછું થાય છે. નંબર એકવીસ, રોજ ગોળ ખાવાથી ચહેરા પરથી કાળા દાગ અને ખીલ દૂર થાય છે. નંબર બાવીસ, જે લોકો ઝડપથી ખોરાક ખાય છે તે હૃદયરોગથી પીડાય છે. ખોરાક ઝડપથી ખાવાથી તે મોટાપાનું કારણ પણ બની શકે છે. ખોરાક હંમેશા ધીમે ધીમે અને સારી રીતે ચાવીને ખાવો જોઈએ. નંબર ત્રેવીસ, વધુ પડતી ઉધરસ અને કફ થાય ત્યારે કેળા અને શેતૂર ખાવાથી ફાયદો થાય છે. નંબર ચોવીસ, તમારા આહારમાં ફુદીનાની ચટણીને અવશ્ય સામેલ કરો. તેનો ઉપયોગ કરવાથી તમને થાક લાગશે નહીં. નંબર પચીસ, ટામેટાનો સૂપ પીવાથી વજન ઓછું થાય છે અને આંખો અને ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે. નંબર છવ્વીસ, વારંવાર પેશાબ જવાની સમસ્યા હોય તો શેકેલા ચણાનું સેવન કરવું જોઈએ. આ સમસ્યાથી છુટકારો મેળવવામાં મદદ કરશે. નંબર સત્યાવીસ, સાંજના નાસ્તામાં માખાના ખાવાથી તમારા શરીરમાં લાંબો સમય બેસી રહેવાથી થતી કબજિયાત અને પેટના રોગો દૂર કરવામાં મદદ મળે છે. નંબર અઠ્યાવીસ, જે લોકો દરરોજ કાકડીનું સેવન કરે છે તેનું બ્લડ શુગર વધવાનું જોખમ ઘટે છે. નંબર ઓગણત્રીસ, જેમનું પેટ સાફ થતું નથી તેઓએ રાત્રે સૂતા પહેલાં અજમાના દાણા ખાવા જોઈએ. તેનાથી તેમનું પેટ સાફ થઈ જાય છે, કારણ કે અજમાના દાણામાં થાઇમોલ નામનું તત્વ જોવા મળે છે, જે પેટ સાફ કરવામાં મદદ કરે છે. નંબર ત્રીસ, જમતી વખતે એક લીલું મરચું અવશ્ય ખાવું જોઈએ. આ તમારી નજર તેજ કરશે અને તમને ઘણી બીમારીઓથી બચાવશે. એકત્રીસ, રાત્રે નાભીમાં તેલ લગાવીને સૂવાથી મગજ તેજ થાય છે અને તેનાથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે. નંબર બત્રીસ, દરરોજ સવારે ઉઠતાની સાથે વાળ ઓળવવા ઓળવવાથી તમારા વાળ મજબૂત થાય છે. નંબર તેત્રીસ, જો તાવ ઓછો ના થતો હોય તો તરત જ ઉકાળેલા ચોખાનું પાણી પીવો, તેનાથી તમને ફાયદો થશે. નંબર ચોત્રીસ, લસણની કળીને ફ્રીજમાં ન રાખવી જોઈએ. લસણ નરમ થઈ જાય છે અને અંકુરિત થવા લાગે છે, તેનો સ્વાદ હોય ખરાબ થઈ જાય છે અને લસણના ફાયદાકારક ગુણો નષ્ટ થવા લાગે છે. નંબર પાંત્રીસ, આદુનું પાણી પીવાથી શરીરમાં જામી ગયેલું રક્ત હરવા ફરવા લાગે છે. નંબર છત્રીસ, કેળા ખાધા પછી તમને કબજિયાતની સમસ્યા રહે છે તો કેળા ખાતી વખતે તેમાં થોડું કાળું મીઠુંને નાખવાથી કબજિયાતની સમસ્યા દૂર થશે. મીઠું નાખવાથી કબજિયાતની સમસ્યા હંમેશા માટે દૂર પણ થઈ શકે છે. નંબર સાડત્રીસ, જે મહિલાઓની ત્વચા સોફ્ટ અને ગ્લોઈંગ કરવી હોય તેમણે નાશપતીનું સેવન કરવું જોઈએ. નંબર આડત્રીસ, જે લોકો વધુ પડતી ખાંડવાળી ચા પીવે છે તેઓ જલ્દી મોટાપાનો શિકાર બની જાય છે. નંબર ઓગણચાલીસ, ખાવામાં દરરોજ દહીંનું સેવન જરૂર કરો, તેનાથી પેશાબમાં ઇન્ફેક્શન થતું નથી. નંબર ચાલીસ, બાફેલા ચોખાને લાંબા સમય સુધી ફ્રીજમાં રાખ્યા પછી તેનો ઉપયોગ ન કરવો જોઈએ. નંબર એકતાળીસ, જેઓની હાઇટ ઓછી છે તેમને પપૈયાનું સેવન ચોક્કસ કરવું જોઈએ અને આઠથી નવ કલાકની ઊંઘ તો લેવી જ જોઈએ, તેનાથી તમારી ઊંચાઈમાં ઘણો ફરક પડશે. નંબર બેતાલીસ, ચણાની દાળને કાચા દૂધમાં પલાળીને સવારે ખાઓ. આમ કરવાથી માત્ર એક મહિનામાં શરીરની નબળાઈ દૂર થાય છે.
નંબર ત્રેતાળીસ, લીલા પાંદડાવાળા શાકભાજી ખાવાથી કેલ્શિયમ અને વિટામિન્સની જરૂરિયાત પૂરી થાય છે. નંબર ચુમ્માલીસ, અસ્થમાના દર્દીઓએ ક્યારેય દૂધ અને કેળા એકસાથે ન ખાવા જોઈએ. તેનાથી કફની સમસ્યા નાના થઈ શકે છે અને અસ્થમાનું જોખમ પણ વધી શકે છે. નંબર પિસ્તાલીસ, લીંબુના બીજ ખાવાથી ઘણા રોગો મટે છે. તેથી જો લીંબુ પાણી પીતી વખતે વિચાર આવે તો તેને ખાઈ લેવું. નંબર છેતાલીસ, ખસખસને દૂધમાં ભેળવીને પીવાથી હાડકાં મજબૂત થાય છે. ખસખસ અને દૂધમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાને બનાવવામાં મદદ કરે છે. તેના નિયમિત સેવનથી સાંધાના દુખાવા અને હાડકાં સંબંધિત સમસ્યાઓમાં રાહત મળે છે. નંબર સુડતાળીસ, વધુ ઠંડુ પાણી પીવાથી તમારા મોટા આંતરડાને નુકસાન થઈ શકે છે. નંબર અડતાળીસ, મગફળી ખાવાથી હાડકાં અને દાંત મજબૂત થાય છે. નંબર ઓગણપચાસ, હૃદયને સ્વસ્થ રાખવા માટે લસણ ખાવાથી તમારા હૃદયને રોગોથી બચાવી શકાય છે. લસણના સેવનથી બ્લડ પ્રેશર સામાન્ય રહે છે. તેનાથી વ્યક્તિ કાચું લસણ ખાય તો શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર વધતું નથી. એટલું જ નહીં, તે લોહીના ગંઠાવાનું પણ અટકાવે છે, જેના કારણે હૃદયરોગ અને સ્ટ્રોકનો ખતરો ઓછો થાય છે. પચાસ, જો તમારા હાથ અને પગ કાળા છે તો ઊંટનું દૂધ લગાવો, તેનાથી પગ સફેદ થઈ જશે. એકાવન, કપાલભાતી કરવાથી માત્ર શ્વસન જ મજબૂત નથી થતું, પરંતુ વૃદ્ધત્વ, વાળ ખરવા, વાળ સફેદ થવા વગેરે જેવી સમસ્યાઓથી પણ રાહત મળે છે. નંબર બાવન, કાચા મૂળા ખાવાથી મગજ તેજ થાય છે. નંબર ત્રેપન, જો તમે લાંબા સમય સુધી યુવાન રહેવા માંગતા હોવ અને તમારી જાતને રોગોથી મુક્ત કરવા માંગતા હોવ તો સૌથી પહેલાં તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. નંબર ચોપન, ઘણી વખત રસોડામાં ભૂલથી રસોઈ કરતી વખતે હાથ અને પગ બળી જતા હોય તો જૈતુનનું તેલ લગાવવાથી આરામ મળે છે. નંબર પંચાવન, રાત્રે બચેલી વાસી રોટલીમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે. તે વાસી રોટલી ખાવાથી અપચો, એસિડિટીથી રાહત મળે છે. વાસી રોટલી ખાવાથી શરીરને ઘણા ફાયદા થાય છે. પણ જો તમે વાળ ખરતા અટકાવવા માંગતા હો તો તમારા વાળમાં હુંફાળું તેલ લગાવો. નંબર સત્તાવન, તજ ખાવાથી પેટના દુખાવામાં આરામ મળે છે. નંબર અઠ્ઠાવન, આપણે સંપૂર્ણ ઊંઘ લેવી જોઈએ. ઊંઘની અસર આપણી ત્વચા પર દેખાય છે, જેના કારણે આપણે વૃદ્ધ થવા લાગીએ છીએ. તેથી આપણે ઓછામાં ઓછી સાત કે આઠ કલાકની ઊંઘ લેવી જોઈએ. ઓગણસાઠ, કાકડીનો રસ પીવાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે. નંબર સાઠ, રાત્રે નાભીમાં તેલ લગાવવાથી મગજ ઝડપથી કામ કરવા લાગે છે અને સ્વાસ્થ્ય પણ સારું રહે છે. નંબર એકસઠ, અજમાનું પાણી પીવાથી દાંતના દુખાવામાં રાહત મળે છે. નંબર બાસઠ, કેળાની છાલ ક્યારેય ફેંકવી ના જોઈએ, તેને તમારા ચહેરા પર લગાવો, તેનાથી ચહેરાનો રંગ સાફ થાય છે.
અને ચમક આવે છે. નંબર ત્રેસઠ, વારંવાર પેશાબ જવાની બીમારી હોય તો શેકેલા ચણાનું સેવન કરવું જોઈએ. આનાથી પેશાબ સંબંધી રોગોમાં રાહત મળે છે. મિત્રો, આજની વિડીયોમાં જણાવેલા ઉપાયો જો તમને પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આપે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું મિત્રો હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.